reliance ઇન્ડસ્ટ્રીઝના અધ્યક્ષ અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ ceremony શુક્રવારે શરૂ થઈ હતી. અનંત અંબાણી અને રાધિકાના લગ્ન ભલે જુલાઈમાં હોય, પરંતુ એમનો ત્રણ દિવસીય પ્રી વેડિંગ કાર્યક્રમ શુક્રવારે શરૂ થઈ ગયો છે. gujarat ના jamnagar માં એકથી ત્રણ માર્ચ સુધી ચાલવાવાળા આ કાર્યક્રમમાં ભારત અને દુનિયાભરના વેપાર, રાજનીતિ, મનોરંજન અને ખેલ જગતના મોટા ચહેરા સામેલ થયા. સેલેબ્સ આકર્ષક લુકમાં જોવા મળ્યા હતા. બિલ ગેટ્સ, સ્મૃતિ ઈરાની, રણબીર કપૂર, રાણી મુખર્જી સહિતના સેલિબ્રિટીઓ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. એમ એસ ધોની, નીતા મુકેશ અંબાણી સહિત બોલિવૂડ સ્ટાર ગરબા રમતા નજરે પડ્યા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીના અવસર પર અતિથિઓનું સ્વાગત કરતા મુકેશ અંબાણીએ અતિથિ દેવો ભવની પરંપરા નિભાવી. મેટા સીઈઓ માર્ક ઝકરબર્ગ, માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ, બોલિવૂડ સુપરસ્ટાર શાહરૂખ ખાન, દીપિકા પાદુકોણ અને રણબીર કપૂર સહિત લગભગ બે હજાર મહેમાનો jamnagar ના reliance ગ્રીન્સ કોમ્પ્લેક્સમાં આયોજિત પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપી રહ્યા છે. અમેરિકન ગાયક જે બ્રાઉન અને લોકપ્રિય રેપર નિકી મિનાજના સંગીત નિર્દેશક એડમ બ્લેકસ્ટોન પણ પ્રી વેડિંગ પાર્ટીમાં હાજરી આપવા પહોંચ્યા હતા.